તાલાલા ગીર પંથકના ખેડૂતો વીજ તંત્રના વાંકે પારાવાર મુશ્કેલીમાં મુકાયા છે. સરકારની 8 કલાક વીજળીના દાવા ગીર પંથકના ગામોમાં પોકળ હોવાનો ખેડૂતોનો આક્ષેપ. પીજીવીસીએલના પાપે પિયત પૂરતા પ્રમાણમાં થતું ન હોવાથી ઊભો પાક બળી જવાની મીડિયા સમક્ષ ખેડૂતોએ ભીતિ વ્યક્ત કરી. આ દ્રશ્યો છે તલાલા વિધાનસભા મત વિસ્તારના ગ્રામ્ય પંથકના, જ્યાં ઠેર ઠેર પીજીવીસીએલ તંત્રની ગંભીર બેદરકારીને ઉજાગર કરતા આ વીજ થાંભલાઓ કે જેના પર વેલાઓ ચડી ગયા છે, પરંતુ પીજીવીસીએલ તંત્ર માત્ર કાગળ પર જ મેન્ટેનન્સ કરતું હોય તેમ વીજ થાંભલાઓ પરના આ વેલાઓ દૂર કરતું નથી અને જેના પાપે ગીર પંથકના 22થી વધુ ગામોમાં વારંવાર ખેતીવાડીમાં વીજ પુરવઠો ખોરવાઈ જતો હોવાનો આક્રોશ ખેડૂતોએ મીડિયા સમક્ષ વ્યક્ત કર્યો હતો. ખેડૂત અગ્રણી વિજય હિરપરાએ આ સમસ્યા મામલે સરકારને લેખિત ફરિયાદ કરી જણાવ્યું છે કે ચોમાસું પૂરું થતાં ઊભા પાકમાં પિયતની તાતી જરૂરિયાત વચ્ચે પીજીવીસીએલના પાપે વીજ પુરવઠો પૂરતા પ્રમાણમાં મળતો ન હોવાથી પિયતના અભાવે પાકને નુકસાનની ભીતિ ખેડૂતોએ વ્યક્ત કરી છે. વડલા ગીરના યુવા ખેડૂત ધવલ કોટડિયાએ જણાવ્યું હતું કે વીજતંત્ર દ્વારા મેન્ટેનન્સની કામગીરી માત્ર કાગળ પર થતી હોય તેમ ગીર પંથકના મોટા ભાગના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ થાંભલા ઉપર વેલા ચડી ગયા છે, જેને ઉતારવામાં નહીં આવતા વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જાય છે. ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સરકાર 8 કલાક વીજળીની વાતો કરે છે, પરંતુ ગીર પંથકના ગામડાઓમાં વીજળી વારંવાર ગુલ થઈ જવી અને અપૂરતો વીજ પુરવઠો મળે છે, જેના કારણે ખેડૂતોને હાલ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
છેલ્લા ઘણા સમયથી તાલાળા તાલુકાના આકોરવાડી સબ ડિવિઝનની અંદર જ્યોતિ અને વાડી વિસ્તારમાં પાવરનો બહુ મોટો પ્રોબ્લેમ છે. ટાઈમસર પાવર નથી મળતો. એની અવારનવાર રજૂઆત કરવા છતાં અમને ખેડૂતોને કોઈ પણ ન્યાય નથી મળે, છતાં પણ તંત્ર ધ્યાને નથી લેતું. ખેડૂતો વાડીએ જે સવારે 5 વાગે, અત્યારે હાલમાં જે જાંબુર ફીડરની અંદર પાવરનો ટાઈમ છે સવારે 5થી બપોરના 1 વાગ્યા સુધીનો છે. વહેલી સવારે વન્ય પ્રાણીના ડરના મારે પણ 5 વાગે વાડીએ જવું પડે છે ખેતર, અને જો મજૂર રાખેલો હોય તો સવારે મૂકવા વાડીએ લઈને જાય છે. પાણી પાવર ટાઈમે આવતો નથી, જેથી મોડી રાત સુધી પાવર રહે છે. તો જે અમારે અડધા ટાઈમની મજૂરી આપવી પડે, આખા ટાઈમની આપવી પડે છે. આની વારંવાર રજૂઆત કરે છતાં તંત્ર ધ્યાને લેતું નથી. છેલ્લા 6 દિવસથી વારંવાર તાર પડવાનો ફોલ્ટ થાય છે. તો શું પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર છે? જ્યાં જોવો ત્યાં નકરા વેલા ચડી ગયેલ છે પોલ ઉપર, જ્યાં જોવો ત્યાં વાયર ઢીલા છે. જે વાયર ખેંચવાની અરજી આપેલ છે એમાં પણ નિકાલ કરવામાં નથી આવ્યો. જો જે લાઇટનું બિલ આવે છે વાડી વિસ્તાર કે જ્યોતિનું, તો લેટ સમય ભરવામાં આવે તો એની ઉપર દંડ કરવામાં આવે છે ખેડૂતોને. તો આવી જ રીતે અધિકારીઓ કામ નથી કરતા તો એની ઉપર દંડ કરવામાં કેમ નથી આવતો? અમારી તો લોક માગણી એવી છે કે ટાઈમસર જે 8 કલાક ખેડૂતને પાવર મળવો જોઈએ એ સમયસર મળે, જેથી કરીને ખેડૂત હેરાન ન થાય. અને જે ટીસી બદલાવાની અરજીઓ આપવામાં આવે છે તો એક એક મહિના સુધી આવતા નથી જોવા, અને આવે તો છતાં પણ બળેલા ટીસી પણ નાખીને જાય છે. આવું તંત્રની બેદરકારીથી ખેડૂતો હેરાન છે અને છેલ્લા ઘણા સમય લાંબા સમયથી વરસાદનું ખેંચાણ છે અને પાવરની તાતી જરૂર છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ કામ કરવામાં આવતું.
આકોલવાડી સબ ડિવિઝનમાં આકોલવાડી પીજીવીસીએલ સબ ડિવિઝનની બહુ બેદરકારી છે. ખેડૂતો કે અરજદારો ગ્રામ્ય કે ખેતીવાડી પંથકની કોઈ પણ ફોલ્ટ હોય કે કોઈ પણ અરજી હોય, તેમનું કામ કોઈ પણ કામ સમયસર થતું નથી અને ખેડૂતોના ટીસી બળી જાય છે. ટીસીની રજૂઆત કરતા ટીસી પણ ઘણા સમય બદલાવવામાં આવે છે અને એ બદલેલું ટીસી પણ ક્યારેક કિસ્સામાં બળેલું નીકળે છે. અને અમારે ગ્રામ્ય વિસ્તાર છેવાડાના ગામડાઓમાં રાત્રિના સમયે ફોલ્ટ થાય છે તો રાત્રિના સમયે કોઈ ફોલ્ટ રિપેર કરવા માટે આવતું નથી. હેલ્પરો આવે તો કલાકો પછી આવે છે અને ક્યારેક તો આખી આખી રાત સુધી પાવરથી વંચિત રહેવું પડે છે અને વન્ય પ્રાણીઓનો પણ ડર હોય છે, જેથી કારણે ગ્રામજનોને પણ ડર અને મુશ્કેલી પડે છે. તો જો આ સમયસર આ માંગણીનું નિરાકરણ થાય, અને માંગણી એવી છે કે તાલાલા ખાતે આ ગાડી હેલ્પરોની ગાડી હોલ્ડ કરે છે. અમારું સબ ડિવિઝન આકોલવાડી છે અને આકોલવાડી એ બધા ગામડાનું સેન્ટર ગણાય છે. તો એક ગાડીનો હોલ્ટ હેલ્પરોને આકોલવાડી ખાતે કરવામાં આવે અને હેલ્પરોની સંખ્યા વધારવામાં આવે. રાત્રિના સમયે 35 જેટલા ગામડાઓમાં એક જ ગાડી છે ને હેલ્પરો છે એવું ઓફિશિયલી કહેવાનું એવું થયું છે એમનું.
Bureau report, Satyaday news.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.